નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. આજે આપણે તમારી સાથે છે તે ઘણા બધા એવા પ્રશ્નો શેર કરવાના છીએ જે આપણને પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયેલા છે અને આવનારી GETCO છે, MGVCL, UGVCL, DGVCL કે PGVCL, જ્યાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની પરીક્ષા આવે છે તેની અંદર પૂછાય તેવા બધા પ્રશ્નો જોવાના છીએ. અગાઉ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે એટલા માટે આ પ્રશ્નો જોઈએ છીએ, કેમ કે તમને ખબર પડે કે કેવા કેવા પ્રશ્નો અંદર પૂછાય છે. કેમ કે ઘણા બધા મિત્રો છે તે પહેલી વખત એક્ઝામ આપતા હોય છે, ઘણા બધા મિત્રો છે તે બીજી અથવા તો ત્રીજી વખત આપતા હોય છે, પણ 70થી 75% સ્ટુડન્ટ એવા હોય છે જે પહેલી વખત પરીક્ષા આપતા હોય છે, એટલે તે લોકોને ખબર નથી હોતી કે કેવું પેપર આવતું હોય છે. અને હવે છે તે તમારે 100 માર્કનું પેપર થઈ ગયું છે તે બધા મિત્રોને ખબર છે, એટલે ઘણા બધા પ્રશ્નો અલગ પણ તેની અંદર પૂછવામાં આવે છે. એટલે આજે આપણે એવા પ્રશ્નો જોવાના છીએ જે અગાઉ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે અને સાથે સાથે તે પણ જોઈશું કે કઈ રીતે તેના જવાબ પણ સાથે આવે છે. તો જે મિત્રોએ હજુ સુધી આ ITI electrician ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિત્રો, આપણી એપ્લિકેશન પણ છે ITI electrician, તેની અંદર પણ તમે તૈયારી કરી શકો છો. તમને તેની અંદર ફ્રીમાં પણ ઘણું બધું મટીરિયલ મળી જશે. ત્યારબાદ જો તમારે વધારે તૈયારી કરવી હોય તો તમે અંદરથી કોર્સ પણ પરચેજ કરી શકો છો. તો મિત્રો, આપણે આગળ પ્રશ્નો જોઈશું. આ બધા પ્રશ્નો છે તે આ પાંચેય કંપનીઓમાં લાગુ પડે તેવા પ્રશ્નો છે: GETCO, MGVCL, UGVCL, DGVCL અને PGVCL. વીએસની પરીક્ષામાં બધા પ્રશ્નો તમારે કામ લાગશે. તો મિત્રો, આ જે પ્રશ્નો છે તે ખાસ કરીને જેટકોવાળા જોઈ લેજો, કેમ કે હવે તેમને ટૂંક સમયમાં છે તે પરીક્ષા આવવાની છે. વચ્ચે થોડીક વાત હતી કે પરીક્ષા આવવાની છે, પણ ત્યારબાદ કંઈ નવું અપડેટ આવેલું નથી. પણ હવે તમારે છે તે વધારે સમય લે છે નહીં, કેમ કે તેની અંદર હવે Poll test પણ આવી જશે અને લેખિત પરીક્ષા પણ આવી જશે. એટલે જે મિત્રો તૈયારી કરે છે તે તેમની તૈયારી ચાલુ રાખજો અને જે મિત્રો તૈયારી હજુ સુધી નથી ચાલુ કરી તે મિત્રો તૈયારી ચાલુ કરી દેજો, કેમ કે ટૂંક સમયમાં હવે તમારે છે તે પરીક્ષા આવવાની છે. તો મિત્રો, આપણે પ્રશ્નો જોવાના છીએ આકૃતિ અને સિમ્બોલવાળા પ્રશ્નો, જે જેટકોની પરીક્ષામાં ખૂબ જ વધારે પ્રમાણમાં પૂછવામાં આવે છે. કેમ કે ઘણા બધા તમે કદાચ પેપર સોલ્યુશન જોયું હોય તો તેની અંદર ઘણા બધા પ્રશ્નો હતા. તો આ તેમાંનો એક પ્રશ્ન છે કે આ સિમ્બોલનો મતલબ શું છે? પરીક્ષાની અંદર તમને આવો સિમ્બોલ આપેલો હોય છે, આવો સિમ્બોલ આપેલો હોય છે અને પૂછેલું હોય છે કે આ સિમ્બોલનો મતલબ શું થાય છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન બી, વીજળીનો શોક લાગવાની શક્યતા છે. વીજળીથી શોક લાગવાની શક્યતા છે, આ સિમ્બોલ તેનો છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેના કેલિપરનું નામ શું છે? નીચેના કેલિપરનું નામ શું છે? તમને અહીંયા સિમ્બોલ આપેલો છે, તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ છે તે આવશે option D, inside caliper. આ જે આકૃતિ છે તે ઇનસાઇડ કેલિપરની છે. અહીંયા જે આપેલી છે તે ઇનસાઇડ કેલિપરની આકૃતિ છે. ત્યારબાદ તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ કે માઇક્રોમીટરનું રીડિંગ શું છે? માઇક્રોમીટરનું રીડિંગ છે તે શું છે? તમને અહીંયા છે તે તેનું રીડિંગ આપેલું છે, તે તમે જોઈ શકો છો. તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, 1.89 mm, 1.89 mm આપેલું છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈશું કે આ કઈ ટાઈપનું ઇન્સ્યુલેટર છે? આ જે તમને આકૃતિમાં આપેલું છે, અહીંયા જે આપેલું છે તે કઈ ટાઈપનું ઇન્સ્યુલેટર છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, suspension type insulator. આ જે ઇન્સ્યુલેટર છે તે સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્નમાં શું આપેલું છે કે નીચેનો સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને સિમ્બોલ આપેલો છે, તો આ સિમ્બોલ છે તે શેનો છે એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે option A, three winding power transformer. Three winding power transformer, આ જે સિમ્બોલ છે તે થ્રી વાઇન્ડિંગ પાવર ટ્રાન્સફોર્મરનો છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છે કે આ સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને સિમ્બોલ આપેલો છે, તો આ જે સિમ્બોલ છે તે શેનો છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન એ, SCR. SCR છે તેનો આ સિમ્બોલ આપેલો છે, ધ્યાનથી જોઈ લેજો. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેની આકૃતિ શું બતાવે છે? અહીંયા આપણને આકૃતિમાં કંઈક વસ્તુ બતાવેલી છે, આ જે છે કંઈક વસ્તુ છે, તો તેને આપણે શું કહીશું એવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ટાઈમર સ્વિચ. અહીંયા જે આપણને આપેલું છે તે ટાઈમર સ્વિચ છે, આ છે તે ટાઈમર સ્વિચ છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે આ સિમ્બોલ શું દર્શાવે છે, શું બતાવે છે? અહીંયા જે સિમ્બોલ આપેલો છે તો શું બતાવે છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, બદલી શકાય તેવો ઇન્ડક્ટર. આ જે સિમ્બોલ છે તે આપણને શું દર્શાવે છે કે આપણે બદલી શકીએ તેવું ઇન્ડક્ટર છે, આ વસ્તુ તે દર્શાવે છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ.
તેના પછી પ્રશ્ન છે કે નીચેની વસ્તુનું નામ શું છે? અહીંયા આપણને એક વસ્તુ આપેલી છે, તો આનું નામ શું છે? આવો આપણને પ્રશ્ન કરેલો છે, આનું નામ શું છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, વાયર ફેરુલ્સ. અહીંયા જે વસ્તુ આપેલી છે તેને આપણે વાયર ફેરુલ્સ કહીએ છીએ. કોઈ પણ વાયર હોય તેની અંદર જો આપણે કોઈ નંબર આપવા હોય, કેમ કે વધારે વાયર હોય તો આપણને તેની અંદર યાદ ના રહે કે આ કેટલા નંબરનો વાયર છે, આ કેટલા નંબરનો વાયર છે, તો તે જાણવા માટે આપણે છે તે આ વાયર ફેરુલ્સ લગાવવામાં આવે છે. જે આ પીળા રંગની છે તે તમે ઘણી જગ્યાએ જોયેલી પણ હશે, આ વાયર ફેરુલ્સ નામથી ઓળખાય છે. તેના પછીનો મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેના સિમ્બોલનો ઉપયોગ ઇલેક્ટ્રિક ડ્રોઈંગમાં શું દર્શાવે છે? અહીંયા આપણને એક સિમ્બોલ આપેલો છે, તો આ ઇલેક્ટ્રિકલ ડ્રોઈંગની અંદર શું દર્શાવે છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન એ, બલ્બ. અહીંયા જે આપણને સિમ્બોલ આપેલો છે તે આપણને બલ્બ તરીકે આપેલો છે. આવો જો ક્યાંય સિમ્બોલ હોય તો આપણે સમજી જવાનું કે તે બલ્બનો સિમ્બોલ છે. આવા પ્રશ્નો મિત્રો ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે, એટલા માટે આપણે જોઈએ છીએ, કેમ કે વારંવાર તમને આ બધા પ્રશ્નો પૂછાય છે પરીક્ષાની અંદર, એટલે આ બધા પ્રશ્નો તમે ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી વીએસની પરીક્ષામાં તમારે ખૂબ ઉપયોગી થવાના છે. એક પછી એક બધા પ્રશ્નો જોઈ લેજો. ત્યારબાદ તમે આની ટેસ્ટ સિરીઝ પણ આપી શકો છો. આપણી એપ્લિકેશન છે ITI electrician નામની, તે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને તમે તેની અંદર ટેસ્ટ પણ આપી શકો છો, ફ્રીમાં ટેસ્ટ પણ અંદર આપી શકો છો. ત્યારબાદ મિત્રો આપણો આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેનો સિમ્બોલ શેનો છે? અહીંયા જે આપણને સિમ્બોલ આપેલો છે તે સિમ્બોલ શેનો છે? આ બધા મિત્રોને આવડતો છે, સિમ્પલ છે. તો મિત્રો આ જે સિમ્બોલ છે તે બેટરીનો સિમ્બોલ છે, કેમ કે તમે જોશો તો એક સાઈડ માઇનસ આપેલું છે, ત્યારબાદ એક સાઈડ છે તે પ્લસની નિશાની આપેલી છે. તેના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ બેટરીનો સિમ્બોલ છે. ત્યારબાદ એક એની ખાસિયત એ હોય છે કે જે સાઈડ માઇનસ હોય છે તે સાઈડ નાનું હોય છે અને જે સાઈડ પોઝિટિવ હોય છે તે સાઈડ છે તે વધારે મોટો લીટો હોય છે. તેના ઉપરથી આપણને અંદાજ આવી જાય કે આ બેટરી છે. હવે ત્યારબાદ મિત્રો આપણો આગળનો પ્રશ્ન જોઈએ તો આપણને પ્રશ્ન આપેલો છે કે આ કયા પ્રકારનું વાયરિંગ છે? આ છે તે કયા પ્રકારનું વાયરિંગ છે? અહીંયા તો આપણને વાયરિંગ પણ આપેલું છે. આ કયા પ્રકારનું વાયરિંગ છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ટુ વે વાયરિંગ. અહીંયા જે આપણને વાયરિંગ આપેલું છે તે ટુ વે વાયરિંગ છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે આ કયા પ્રકારનો લોજિક ગેટ પ્રમાણે આઉટપુટ V3 આપશે? આ કયા પ્રમાણનો લોજિક ગેટ પ્રમાણે આઉટપુટ V3 આપશે? અહીંયા આપણને તેનો સિમ્બોલ પણ આપેલો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ સિમ્બોલની અંદર આપેલું છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઓર ગેટ. અહીંયા જે લોજિક ગેટ આપેલો છે તે ઓર ગેટ આપશે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન છે કે આ સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને સિમ્બોલ આપેલો છે, તે સિમ્બોલ શેનો છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ફોટો ડાયોડ. અહીંયા આપણને જે સિમ્બોલ આપેલો છે તે ફોટો ડાયોડનો સિમ્બોલ છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ. અહીંયા પ્રશ્ન આપેલો છે કે આ સિમ્બોલ શેનો છે? અહીંયા આપણને નાનો એવો એક સિમ્બોલ આપેલો છે અને પૂછેલું છે કે આ સિમ્બોલ છે તે શેનો છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી, થર્મિસ્ટર. અહીંયા જે સિમ્બોલ છે તે થર્મિસ્ટરનો સિમ્બોલ છે, યાદ રાખી લેજો, થર્મિસ્ટરનો સિમ્બોલ છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે આ સિમ્બોલ શેના માટે વપરાય છે? અહીંયા જે સિમ્બોલ આપેલો છે તે સિમ્બોલ શેના માટે વપરાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો અહીંયા તેનો જવાબ આવશે ઓપ્શન એ, બજર. બજરનો સિમ્બોલ આપેલો છે આપણને. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ભારત સરકારના વિદ્યુત મંત્રાલયના કેન્દ્રીય મંત્રી કોણ છે? હાલના કીધું છે કે ભારત સરકારના વિદ્યુત મંત્રાલયના કેન્દ્રીય મંત્રી કોણ છે? મિત્રો, હવે આ સિમ્બોલવાળા પ્રશ્નો જતા રહેશે, આપણે હવે બીજા થોડાક પ્રશ્નો જોઈશું. તો તેની અંદર મિત્રો, આપણો સાચો જવાબ રહેશે option C, Shri Rajkumar Singh. Bharat સરકારના વિદ્યુત મંત્રાલયના કેન્દ્રીય મંત્રી કોણ છે? તો શ્રી રાજકુમાર સિંઘ. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે અહીંયા પાછો એક સિમ્બોલવાળો પ્રશ્ન આવેલો છે કે નીચેના ડાયાગ્રામમાં શેનો સિમ્બોલ સામેલ નથી? શેનો સિમ્બોલ સામેલ નથી? મિત્રો, આ પ્રશ્ન થોડોક હાર્ડ છે, કેમ કે પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે અને ઘણા બધા સ્ટુડન્ટને હાર્ડ લાગેલો છે. અહીંયા શું પ્રશ્ન છે કે નીચેના ડાયાગ્રામમાં શેનો સિમ્બોલ સામેલ નથી? અહીંયા જે આપણને સિમ્બોલ આપેલો છે તેની અંદર શેનો સિમ્બોલ સામેલ નથી? તો તેની અંદર સાચો જવાબ આવશે option D, current transformer. કેમ કે મિત્રો, તમે આ સિમ્બોલની અંદર જોશો તો તમને સર્કિટ બ્રેકરનો સિમ્બોલ પણ મળી જશે, આઇસોલેટરનો સિમ્બોલ પણ મળી જશે અને બસબારનો સિમ્બોલ પણ મળી જશે. આ ત્રણેયનો સિમ્બોલ તમને મળી જશે, પણ કરંટ ટ્રાન્સફોર્મરનો સિમ્બોલ છે તે ક્યાંય જોવા મળશે નહીં. આવા પ્રશ્નો તમને પરીક્ષાની અંદર કન્ફ્યુઝ કરવા માટે પૂછવામાં આવે છે, એટલે આવા પ્રશ્નો ઉપર આપણે થોડું વધારે ધ્યાન આપવાનું રહેશે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન છે કે આ નિશાની કયા મશીન માટે વપરાય છે? અહીંયા જે નિશાની આપેલી છે તે કયા મશીન માટે વપરાય છે? આવો પ્રશ્ન આપણને કરેલો છે. તો મિત્રો, તેની અંદર સાચો જવાબ રહેશે ઓપ્શન B, DC motor. DC motor કઈ રીતે? તો તેની અંદર જોઈએ કે આપણને એક એમ પણ આપેલો છે અને તેની નીચે ડીસીની નિશાની પણ આપેલી છે, તમે જોઈ રહ્યા છો. અને જો એસી મોટર સાચો જવાબ હોત તો આવી રીતે નિશાની કરેલી હોત તો આપણે એસી મોટર આવશે, પણ અહીંયા જે છે તે આપણને ડીસી મોટરનો સિમ્બોલ આપેલો છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે આકૃતિમાં કઈ ટાઈપની બેટરી બતાવેલી છે? આકૃતિમાં કઈ ટાઈપની બેટરી બતાવેલી છે? અહીંયા આપણને આકૃતિ આપેલી છે, તેની અંદર કઈ ટાઈપની બેટરી બતાવેલી છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ રહેશે option D, lead acid battery. Lead acid battery. અહીંયા જે આકૃતિ છે તેની અંદર આપણને લીડ બેટરી આપેલી છે, લીડ એસિડ બેટરી આપેલી છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા ઇલેક્ટ્રોનિક્સ સાધનમાંથી બંને દિશામાં મુખ્ય વિદ્યુત પ્રવાહનું વહન થાય છે? પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. પ્રશ્ન છે, નીચેનામાંથી કયા ઇલેક્ટ્રોનિક સાધનમાંથી બંને દિશામાં મુખ્ય વિદ્યુત પ્રવાહનું વહન થાય છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી, DIAC એટલે કે ડાયક. તેના પછી આગળનો પ્રશ્ન છે કે અવરોધકતાનો એકમ શું છે? અવરોધકતાનો એકમ શું છે? તો તેની અંદર મિત્રો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, ઓહમ મીટર. અવરોધકતાનો એકમ છે તે ઓહમ મીટર છે. તમને એકમોવાળા પ્રશ્નો પણ પરીક્ષાની અંદર ઘણા બધા પૂછતા હોય છે, એટલા માટે આપણને આવા એકમોવાળા પ્રશ્નો પણ આવડવા જોઈએ. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુ સક્રિય તત્વ છે? નીચેનામાંથી કઈ વસ્તુ સક્રિય તત્વ છે એટલે કે એક્ટિવ એલિમેન્ટ છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી. ઓપ્શન સી એટલે કે એ અને બી બંને. નીચેનામાંથી કઈ વસ્તુ સક્રિય તત્વ છે? તો વોલ્ટેજ સ્ત્રોત અને વિદ્યુત પ્રવાહ સ્ત્રોત, આ બંને છે તે એક્ટિવ એલિમેન્ટ કહેવામાં આવે છે. વોલ્ટેજ સ્ત્રોત અને વિદ્યુત પ્રવાહ સ્ત્રોત આ બંને એક્ટિવ એલિમેન્ટ એટલે કે સક્રિય તત્વ કહેવામાં આવે છે. મિત્રો આવા પ્રશ્નો આપણને પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા હોય છે, એટલા માટે આપણે અહીંયા પ્રશ્નો જોયા છે અને આ બધા પ્રશ્નો છે તે અગાઉ જેટકોની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પણ છે, એટલા માટે આપણે આવા પ્રશ્નો જોયા છે. અને આ બધા પ્રશ્નોની જો તમારે ટેસ્ટ સિરીઝ આપવી હોય બિલકુલ ફ્રીમાં, તો આપણી ITI electrician એપ્લિકેશનની અંદર તમે આપી શકો છો. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ફ્રીમાં ટેસ્ટ પણ આપી શકો છો. અને અંદર ઘણા બધા કોર્સ પણ આપણે આપેલા છે, તે જો તમારે પરચેજ કરવો હોય તો તે પણ તમે કરી શકો છો. તો મિત્રો આવા નવા નવા વિડીયો માટે તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક પણ જરૂર કરી દેજો. ધન્યવાદ.